સુરેન્દ્રનગરના વઢવાણ શહેરી વિસ્તારમાં યોજાયેલ જન્માષ્ટમી લોકમેળાનો 10 લાખ જેટલા લોકોએ આનંદ માણ્યો છે. જણાવી દઈએ કે વિવિધ રાઇડ સાથે જ ખાણીપીણીના સ્ટોલ્સ પર પણ લોકોએ જાફત માણી હતી. તો બીજી તરફ કોર્પોરેશન અને પોલીસ વિભાગ દ્વારા લોકોની સુરક્ષાને ધ્યાને રાખીને વિશેષ વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર કોલેજ ગ્રાઉન્ડમાં વિરાસત લોકમેળો અને વઢવાણ રેલવે સ્ટેશન ગ્રાઉન્ડમાં ધરોહર લોકમેળાનું 4 દિવસ માટે આયોજન કરાયું હતું. ત્યારે કોર્પોરેશનના કમિશનર નવનાથ ગવાણે સુરેન્દ્રનગર અને વઢવાણની જનતાનો આભાર માન્યો હતો.
ઝાલાવાડનું કાર્નિવલ જે કહેવાય એવા આપણા વિરાસત મેળા સુરેન્દ્રનગર અને ધરોહર મેળા વઢવાણ એ 14થી 18ની દરમિયાન સુરેન્દ્રનગરમાં સંપન્ન થયું છે. આ મેળામાં લાખો લોકોએ લાભ લીધો છે. ગુજરાતના, કાઠિયાવાડના સરસ કલાકારો, જે બહુ નામચીન કલાકારો છે, એને પણ પરફોર્મન્સ ડાયરો આપણા પ્રોગ્રામમાં કર્યો છે અને બહુ આનંદથી કોઈ પણ પ્રશ્ન વગર આ મેળો જે છે સંપન્ન થયું છે. આ મેળામાં જેટલા પણ લોકોએ સહભાગ લીધો, ઓર્ગેનાઇઝર છે, એના સાથે લોકો છે, સ્વયંસેવકો છે, અમારા સ્ટાફ છે, પોલીસ છે, ટ્રાફિક પોલીસ છે અને પત્રકાર મિત્રો છે, એને બહુ સરસ ભૂમિકા બજાવી છે. અને એના લીધે જે આપણો ઐતિહાસિક વારસો છે, જે હજારો વર્ષોથી અત્યાર સુધી ચાલુ છે, એ નવા રૂપમાં અમે એને ચાલુ રાખવાનો પ્રયત્ન કર્યો છે. અને જે બહારથી પણ લોકો આવ્યા છે એને પણ એની વખાણ કર્યો છે કે ઝાલાવાડમાં આવીને આ મેળો જે છે બહુ સરસ થયું છે. હું બધાને અપીલ કરું છું કે અમારા ઝાલાવાડને આ પ્રકારે આપને આશીર્વાદ આપશો, અમારી વિરાસત, અમારી ધરોહરને આ તરીકે સાચવશો. અને આજે મેળા સંપન્ન થયા આ બાબત હું આપને બધાને બહુ બહુ ધન્યવાદ પણ આપું છું.